Hello guys, તો આપણે આવી જાય છીએ ખેતરમાં પોની વારવા. તો ચલો તમને પોની અમે વાર દઈએ, મારે પોની વારવાનું છે તો. અને તમને મારા ખેતર બતાવી દઈએ અને મારા ઓયરી છે ખેતરમાં એ બતાવી દઈએ તમને. તો હેડો. તો ભાઈઓ, આપણે આ છે મારું ખેતર. તો જોઈ લો, મારું ખેતર છે, ઘઉં આવ્યા છે. તો આજે અમે પોની વારવા આવ્યા છીએ, તો પોની વારવાનું છે. અને આ છે મારી ઓયરી. તો જોઈ લે, આ બે રૂમ તો બંધ છે, પણ એક આગળ આ રૂમ આવે છે એ બતાવશું તમને. તો આ મારો રૂમ છે. કોઈ રાતે ઊંઘવા પોની બોની વારવા આવવાનું હોય તો ઓય ઊંઘવા થાય. અંદરનો રૂમ બતાવું, હેડો તમને તાન, હેડો. તો જોઈ લે ભાઈ, આ છે મારો ખાટલો. તો ખાટલામાં રાતે ઊંઘી જવાનું, પોણી ચાલુ કરીને પોણી ચાલુ કરીને ઊંઘી તો જવાનું જ પાછું. તો આમ આપણે જઈએ, પાડિયું ભરાઈ ગયું હે તો ડોમું વાળી આવીએ, ના ભરવાની હોય તો રહેવા દઈએ, પાંચ મિનિટ પછી વાળશું. હેડો અત્યારે ડોમું ભરાઈ ગયું હોય તો આપણે આમાં ડોમું વાળી લઈએ. તો હેડો. તો ડોમું વાળતા પહેલાં તમને એક વાત કહું. તો પહેલાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને વધુમાં વધુ વિડીયો શેર કરી દો. ગાઈસ, તો આમ આપણે ડોમું ફોડી દીધું છે. તો અહીંયા મારી મોટર પર હતો, તો મોટર જોઈ લો. અને અમારા ઓડમાં પોણી જાય છે. બસ. તો ગાઈસ, તો આપણા ખેતરમાં રીંગણ વાયા છે, પણ રીંગણ હજી ઉગ્યા નથી. તો જોઈ લો, રીંગણ બતાવું તમને. તો આ રહ્યા રીંગણ, આ પારા પર છોપેલા છે રીંગણ છે. તો ગાઈસ, તો તમને ચલો આગળ જઈને ડુંગળી પણ બતાવશું. તો ગાઈસ, તો આપણે ડુંગળી બતાવતા હતા, તો ડુંગળી આઈડી જોઈ લ્યો. અને ડુંગળીઓ બજારમાંથી લાવીને ખાવી એના કરતાં આપણે ખેતરમાં વાવીને ખાવી સારી, ખાવું સારું. ગાઈસ, તો હું ઘરે નીકળી ગયો છું. હવે આ પોટલું લઈને ઘરે જવાનું છે મારે. તો ભેંસોને પણ ખાવાનું નાખવું પડશે. તો ચલો પોટલું લઈને હવે આપણે ઘેર જઈએ. તો આ પોટલું લઈ દીધું, તો ચલો હવે ઘેર જઈએ. કાલે અમારો નવો વ્લોગ આવી જશે સવારના વહેલા આઠ વાગે, તો જોવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરો અને મને સપોર્ટ કરતા રહો યુટ્યુબ પર. આ ફરી સપોર્ટ મળો જો, આ સપોર્ટ મળવો જો.